નમસ્તે મિત્રો, Dharm મનીષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજે સાંભળો શ્રી શિવગીતા અધ્યાય બીજો, વૈરાગ્ય ઉપદેશ યોગ. ઋષિ બોલ્યા, અગસ્ત્યજી રામચંદ્રના નજીક કેમ આવ્યા હતા અને કેવી રીતે રામચંદ્રથી વિરજા દીક્ષા કરાવી હતી, એનાથી રામચંદ્રને કયા ફળની પ્રાપ્તિ થઈ તે તમે અમને કહો. સૂતજી બોલ્યા, જે સમયે જનકકુમારી સીતાનું રાવણે હરણ કર્યું હતું ત્યારે રામચંદ્રએ વિયોગના કારણે ઘણો વિલાપ કર્યો હતો. નિંદ્રા, દેહાભિમાન અને ભોજનનો ત્યાગ કરીને રાત દિવસ શોક કરતા ભાઈ સહિત રામચંદ્રએ પ્રાણ ત્યાગવાની ઈચ્છા કરી. અગસ્ત્યજી આ વાત જાણીને રામચંદ્રની નજીક આવ્યા અને મુનિએ રામચંદ્રને સંસારની અસારતા સમજાવી. અગસ્ત્યજી બોલ્યા, હે રાજેન્દ્ર, આપ આ શું વિષાદ કરો છો? સ્ત્રી સૈન્યનો વિચાર કરો તો પૃથ્વી, તેજ, વાયુ, આકાશ અને આપ આ પાંચ મહાભૂતોનો બનેલો દેહ જડ છે, એને ખબર હોતી નથી. અને આત્મા તો નિર્લેપ, સર્વત્ર પરિપૂર્ણ સચ્ચિદાનંદ સ્વરૂપ છે. આત્મા કદી ન તો ઉત્પન્ન થતા કે ન મરતા દુઃખ ભોગવે છે. જે રીતે આ સૂર્ય સંસારના આંખ રૂપથી સ્થિત છે અને આંખના દોષથી ક્યારેય લિપ્ત થતા નથી, આ રીતે સંપૂર્ણ ભૂતોનો આત્મા પણ દુઃખથી લિપ્ત થતો નથી અને દેહ પણ મળનો પિંડ અને જડ છે. આ જીવ કલારહિત હોવાથી જડ છે. આ લાકડું અગ્નિના સંયોગથી ભસ્મ થઈ જાય છે. શિયાળ વગેરે એને ખાય છે તો પણ નથી જાણતા કે એના વિયોગમાં શું દુઃખ થાય છે. જે સોનાની જેમ ગૌરવર્ણ તથા દુર્વાદલના સમાન શ્યામ સ્વરૂપ છે, કુચકલસ જેના ઉન્નત છે, મધ્ય ભાગ સૂક્ષ્મ છે, મોટા નિતંબ અને જાંઘોવાળી, ચરણતળ જેના કમળના જેવા રક્તવર્ણ છે, જેનું મુખ પૂર્ણિમાના ચંદ્રમા સમાન છે અને પાકેલા બિંબાફળના સમાન જેવા હોઠ છે, નીલકમલના સમાન જેના વિશાળ નેત્ર છે, મદ કોકિલાની સમાન જેના વચન અને મદ હાથીની જેવી જેની ચાલ છે એવી સ્ત્રી કામદેવના બાણની સમાન કટાક્ષોથી મારા ઉપર કૃપા કરે છે. આ પ્રકારથી જે મૂર્ખ માને છે એ જ કામનો ગુલામ એટલે કે શિષ્ય છે. હે રાજન, હવે સાવધાન થઈને સાંભળો, હું એનું વિવેક કથન કરું છું. આ જીવ સ્ત્રી, પુરુષ અથવા નપુંસક નથી. આ દેહ મૂર્તિ રહિત, બધા દેહોમાં સ્થિત, રૂપરહિત, સર્વવ્યાપી, બધાનો સાક્ષી દેહમાં સ્થિત હોય છે. પ્રાણીને સજીવ કરવાવાળા છે. જેને સૂક્ષ્માંગી સુકુમારી બાળા કહે છે તે મળનો પિંડ અને જળ સ્વરૂપ છે. તે નથી કશું જોતો, નથી સાંભળતો, નથી સૂંઘતો, જેનું શરીર ચર્મ માત્ર છે.
હે રામચંદ્ર, તે બુદ્ધિથી વિચારો અને છોડો. જે પ્રાણથી પણ વધારે પ્યારી છે તે જ સીતા તમારા દુઃખનું કારણ હશે. પંચમહાભૂતોથી ઉત્પન્ન થવાના કારણે પંચભૌતિક દેહ ઉત્પન્ન થાય છે, પરંતુ આ બધામાં આત્મા પરિપૂર્ણ સનાતન છે. આ વિચારથી કોણ સ્ત્રી અને કોણ પુરુષ બધા જ સહોદર છે. જે રીતે અનેક ગૃહ નિર્માણ કરવામાં આકાશ અવચ્છિન્નતાને પ્રાપ્ત થાય છે, અર્થાત એ બધામાં મળી જાય છે, પછી આ ઘરોના બળવાથી કશી જ હાનિ થતી નથી. આ રીતે દેહમાં આત્મા પરિપૂર્ણ અને સનાતન છે. દેહ સંબંધી અનેક પ્રકારની પ્રતીતિ થઈ શકે છે, પરંતુ એનો નાશ થવાથી આત્મા નષ્ટ થતો નથી, તે એક રૂપ જ છે. જે મારવાવાળો જાણે છે કે મેં માર્યો, જે મરવાવાળો જાણે છે કે હું મર્યો, આ બંનેને ન જાણવાથી મૂર્ખ છે, કારણ કે ન તે મારે છે અને ન તે માર્યો જાય છે. હે રામ, આ કારણે અતિ દુઃખ કરવાથી ખેદનું કારણ શું છે? પોતાનું સ્વરૂપ આ રીતે જાણીને દુઃખનો ત્યાગ કરી સુખી થાઓ. ત્યારે શ્રી રામચંદ્રજી બોલ્યા, હે મુનિ, જ્યારે દેહનું પણ દુઃખ થતું નથી અને પરમાત્માને પણ દુઃખ થતું નથી, તો સીતાના વિયોગની અગ્નિ મને કેવી રીતે ભસ્મ કરે છે? જે વસ્તુ સદા અનુભવ કરાય છે, તમે કહો છો કે તે નથી. હે મુનિ શ્રેષ્ઠ, પછી આ વાતમાં મને કેવી રીતે વિશ્વાસ થાય? જ્યારે સુખ દુઃખનો ભોગતા જીવ નથી તો કોણ છે? જેના દ્વારા પ્રાણી દુઃખી થાય છે, સુખ દુઃખનો ભોગતા કોણ છે? હે મુનિ શ્રેષ્ઠ, તે કહો. ત્યારે અગસ્ત્યજી બોલ્યા, શિવજીની માયા કઠિનતાથી જાણવા યોગ્ય છે. જેણે જગતને મોહી લીધું છે એ માયાને તો પ્રાકૃત જાણો અને માયાવાળા મહેશ્વરને જાણો. એમના અવયવરૂપ જીવોથી સંસાર વ્યાપેલો છે. તે મહેશ્વર સત્ય સ્વરૂપ, જ્ઞાન સ્વરૂપ, અનંત અને સર્વવ્યાપી છે. એનો અંશ જીવલોકમાં બધા પ્રાણીઓના હૃદયમાં સ્થિત છે. જે રીતે લાકડાના યોગથી અગ્નિમાં જ્વાળા ઉઠે છે, એ રીતે જીવ પણ એવા પરમાત્માથી થાય છે. આ ઈશ્વરાંશ જીવ અનાદિકાળથી કર્મબંધન પાસમાં બંધાયેલો છે. તે અનાદિ વાસનાઓથી યુક્ત છે અને તે ક્ષેત્રજ્ઞ કહેવાય છે. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર આ ચાર અંતઃકરણના જ ભેદ છે. આ અંતઃકરણ ચતુષ્ટયમાં ક્ષેત્રજ્ઞોનું પ્રતિબિંબ પડે છે. એ જ જીવપણાને પ્રાપ્ત થઈ ને કર્મફળના ભોગતા થાય છે. તે જીવ કર્મ ભોગવવાના સ્થાન દેહમાં પ્રાપ્ત થઈને વિષય સેવન કરીને સુખ અથવા દુઃખ ભોગવે છે. વૃક્ષ, વેલા, ફૂલ વગેરે સ્થાવર સૂક્ષ્મ દેહ કહેવાય છે અને અંડજ, પક્ષી, સર્પ આદિ સ્વેદજ, કૃમિ, જરાપુજ, મનુષ્ય, ગાય આદિ એ જંગમ શરીર કહેવાય છે. કેટલાક પ્રાણી શરીર ધારણ કરીને નિમિત્ત કર્મો અનુસાર યોનિઓમાં પ્રવેશ કરે છે અને બીજા વૃક્ષોનો આશ્રય કરે છે. જ્યારે આ જીવ વિષયોમાં લિપ્ત થાય છે ત્યારે હું સુખી છું, હું દુઃખી છું એવું માને છે. યદ્યપિ આ નિર્લેપ જ્યોતિ સ્વરૂપ છે, પરંતુ શિવજીની માયાથી મોહિત થઈને સુખ દુઃખનો અભિમાની થાય છે. કામ, ક્રોધ, લોભ, મદ, મત્સર અને મોહ આ છ મહાશત્રુ અહંકારથી ઉત્પન્ન થાય છે. આ અહંકાર સ્વપ્ન અને જાગૃત અવસ્થામાં જીવને દુઃખ આપે છે. એ સુષુપ્તિમાં સૂક્ષ્મ રૂપમાં હોવાથી અને અહંકારના અભાવથી આ જીવ આનંદરૂપ સંકરતા પ્રાપ્ત થાય છે. જે રીતે આ માયા મળવાથી સુખ દુઃખ ઉત્પન્ન થાય છે, જે રીતે સૂર્યના કિરણો પડવાથી સીપીમાં ચાંદી લાગે છે, તેવી જ રીતે શિવ સ્વરૂપમાં માયાથી વિશ્વ દેખાય છે. આ રીતે તત્વજ્ઞાનથી તો કોઈ પણ દુઃખભાગી નથી. તેથી હે રામ, તમે દુઃખને ત્યાગો. નાહક શા માટે દુઃખી થાઓ છો? શ્રી રામચંદ્ર બોલ્યા, હે મુનિરાજ, જે તમે મારા સન્મુખ કહ્યું છે એ બધું સત્ય છે, પણ ભયંકર પ્રારબ્ધ દેવનું દુઃખ મને છોડતું નથી. જે પ્રકારે દારૂ પ્રાણીને મદ કરી દે છે, એ પ્રકારે અજ્ઞાનહીન તત્વજ્ઞાનયુક્ત બ્રાહ્મણને પણ પ્રારબ્ધ કર્મ નથી છોડતા. વધારે કહેવાથી શું છે? આ કામ પ્રારબ્ધના મંત્રી છે, તે મને દિવસ રાત દુઃખ આપે છે અને આ પ્રકારે અહંકાર પણ દુઃખ આપે છે. જીવ અત્યંત પીડિત થઈ ને સ્થૂળ દેહનો ત્યાગ કરે છે. આ કારણથી હે બ્રાહ્મણ, મારા જીવનના નિમિત્ત ઉપાય કરો.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.